નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોને આપણે હાલનુ માવઠું અને આવનારા દિવસના હવામાન વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, આજે ચૌદ એપ્રિલ છે અને ચૌદ એપ્રિલ એટલે ભારત દેશના સાચા સપૂત, ભારત દેશનું સાચું રત્ન, ભારત દેશના એક મહામાનવ એવા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ છે. એમની જન્મજયંતિ નિમિત્તે એમના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર એટલે જ્ઞાનનો ભંડાર કહી શકાય, નોલેજ ઓફ સિમ્બોલ, અને જેણે એક મહાન પુસ્તક જેને આપણે સંવિધાન તરીકે માનીએ છીએ, જે સંવિધાનની રચના કરી અને ભારત દેશના હરેક નાગરિકને પોતાનો હક અને પોતાનો અધિકાર મળે, દરેક નાગરિકને સમાન શિક્ષણ મળે અને દરેક પ્રકારના જે કાયદાઓથી દરેક વ્યક્તિ સાથે ન્યાય થાય, આવું મહાન સંવિધાનની જેની રચના કરી એવા બાબા સાહેબ આંબેડકર, કે જે બાબા સાહેબ આંબેડકરના આ દેશ ઉપર એટલા ઉપકારો છે. આપણે ભારત દેશ અને ભારત દેશના નાગરિકો ક્યારેય પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઋણમાંથી ક્યારેય છૂટી શકવાના નથી. આ સનાતન સત્ય છે. જો કે દુઃખ એ વાતનું પણ છે કે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ, આપણે એક આધુનિક યુગ તરફ જઈ રહ્યા છીએ. આ આધુનિક યુગમાં પણ શુદ્ધ અશુદ્ધ અને જાતિવાદો થાય છે, જ્ઞાતિવાદો થાય છે, હજારો પ્રકારની પેટા જ્ઞાતિઓ આપણા દેશની અંદર છે. અને એમાં પણ જે આપણે આ દેશનું જેને અભિન્ન અંગ કહી શકાય, મહત્વનો ભાગ કહી શકાય એવો આપણો દલિત સમાજ, અને દલિત સમાજ ઉપર હજારો વર્ષોથી દમન થઈ રહ્યું છે અને જે ઘણા બધા લોકો છે એ દમન કરી રહ્યા છે અને ઘણા બધા લોકો છે એ નરી આંખે જોઈ રહ્યા છે અને ચૂપ બેઠા છે. આ તમામ લોકો ક્યાંય ને ક્યાંય દોષિત છે, આવું ચોક્કસ મારું માનવું છે. માનવ માત્ર દરેક માણસને પોતાનો ભાઈ સમજે, દરેક વ્યક્તિને પોતાનો પરિવાર સમજે, આવી ભાવના જેનામાં હોય એવા જ સાચા સંત છે. બાકી કોઈ સંત સ્થાને બેસે અથવા તો કોઈ ધર્મગુરુ સ્થાને બેસે અને જો એ તમને દલિતથી દૂર રહેવાનું કહેતા હોય તો એ સંત નથી, એ ધર્મગુરુ નથી, એ રાક્ષસી વૃત્તિવાળો માણસ છે. આવું ચોક્કસ વ્યક્તિગત મારું માનવું છે. કેમ કે હું દલિત સમાજનો આભાર એટલા માટે માનું છું કે હજારો વર્ષ સુધી આપણે એમને મંદિરનું પગથિયું નથી ચડવા દીધા, છતાં પણ એ લોકોએ હિન્દુ ધર્મને અપનાવ્યો, હિન્દુ ધર્મ સાથે જોડાયેલા રહ્યા. અને અત્યારે આજના આ હળાહળ કળિયુગની અંદર, આજની એકવીસમી સદીની અંદર આજે આપણે જે શિક્ષણની વાતો કરીએ છીએ એ જમાનાની અંદર હજારો દલિત ભાઈઓ છે એ બૌદ્ધ ધર્મમાં અથવા તો બીજા ધર્મ તરફ જઈ રહ્યા છે. એની અંદર પણ એ જઈ નથી રહ્યા, આપણે દરેક વ્યક્તિ એને જવા માટે મજબૂર કરી રહ્યા છે. આવું ચોક્કસ હું માની રહ્યો છું. કેમ કે સામાજિક અત્યાચાર અને સામાજિક રીતે જે કોઈ પણ લોકોને આપણે જે તરછોડીએ છીએ, એ આપણી માટે એક લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય. આપણી અંદર ક્યાંક રાક્ષસ બેઠો છે એવું ચોક્કસથી હું માનું છું. જે વ્યક્તિ છે એ માણસથી દૂર ભાગે અથવા તો જે વ્યક્તિ છે એ કોઈને જાતિના આધારે એવું કહે કે તમે આ મંદિરનું પગથિયું નહીં ચડતા, તમે આ ધાર્મિક વિધિ ન કરી શકો, તમે આ ન કરી શકો, આ કોઈ જાતિના આધારે કોઈને ધર્મથી કે કોઈને સમાજથી દૂર રાખવો એ એક પ્રકારની ક્રૂરતા છે, એક પ્રકારની ખરાબ માનસિકતા છે. હું ચોક્કસથી કહું છું કે હું સર્વ સમાજને, હું દરેક વ્યક્તિને, દરેક જાતિને, દરેક પેટા જ્ઞાતિઓને મારા ભાઈ સમજુ છું. હું એમની સાથે મારી એક થાળીની અંદર જમું છું અને જે વ્યક્તિ છે એ અન્ય વ્યક્તિ સાથે આવો વ્યવહાર નથી કરતી, એમની સાથે ભેદભાવ રાખે છે, એ ખરેખર સાચો ભારતીય નથી અથવા તો માણસ કહેવાને લાયક નથી. એની અંદર રહેલી જે માનસિકતા છે એ ખરેખર સમાજ અને ધર્મ વિરોધી અને દેશ વિરોધી છે એવી ચોક્કસથી મારી માન્યતા છે. જોકે આપણે આ વિષયની ફરીથી ક્યારેક વાત કરશું, પણ અત્યારે જે હાલના માવઠા વિશેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો આપણે જે તેરથી સોળ એપ્રિલમાં જે માવઠાની આશંકા દર્શાવી હતી, ગઈકાલે તેર એપ્રિલના રોજ કચ્છ કચ્છના અનેક વિસ્તારોની અંદર કાલે તીવ્ર માવઠું જોવા મળ્યું છે. એવી રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર માવઠું જોવા મળ્યું અને રાજ્યના બીજા વિસ્તારોમાં પણ કોઈ કોઈ જગ્યાએ માવઠું જોવા મળ્યું છે. આજે ચૌદ એપ્રિલ છે, આજે અને આવતીકાલ પંદર એપ્રિલે બે દિવસ સુધી હજી રાજ્યની અંદર માવઠાને વરસાદની શક્યતાઓ છે. જેમાં આજે ચૌદ તારીખે બપોર બાદથી માવઠાના જે વિસ્તાર અને તીવ્રતામાં વધારો થઈ શકે છે અને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર સાથે અન્ય ભાગો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના કોઈ કોઈ ભાગો અને જુનાગઢ, રાજકોટ, આ તમામ જે ભાગો છે એમાં પણ આજ બપોર બાદ રાત્રે અને આવતીકાલે માવઠાના હળવા સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જો કે આ માવઠું છે એ સાર્વત્રિક નહીં હોય, છૂટા છવાયું હશે. કચ્છની અંદર પણ આજે અને આવતીકાલ બપોર સુધી માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે એમાં માવઠું થાય, એમાં જેમાં આજ ચૌદ તારીખના આવતીકાલે પંદર તારીખ સાંજ સુધી માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. અને જે ઉત્તર ગુજરાતના બીજા ભાગો છે જે તમામ ભાગોની અંદર વધારે પડતા ઘાટા વાદળ જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર વાદળોથી વાતાવરણ ઘેરાયેલું રહેશે અને ખાસ કરીને અમુક જગ્યાએ વધારે પડતા ઘાટા વાદળ છે ત્યાં છૂટાછવાયા હળવા ઝાપટા પડીએ તેવી શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને જે આપણે તેરથી સોળ એપ્રિલ સુધીનું જે અનુમાન આપ્યું હતું એ મુજબનું માવઠાની ગઈકાલથી શરૂઆત થઈ છે અને હજી પણ બે દિવસ માવઠું છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ રહેલી છે. અને આ માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જશે, જેની અંદર અડદ, મગ, તલ, મગફળી, શાકભાજી, કેરીના પાક અને બીજા પણ અન્ય પાકોની અંદર નુકસાન જાય તેવી શક્યતાઓ છે. આ માવઠું પસાર થઈ જાય પછી આવનારા દિવસની અંદર ફરીથી એક હીટવેવનો મોટો રાઉન્ડ ચાલુ થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે હવામાન વિશેની ખાસ અગત્યની માહિતી હતી એની અંદર એટલું જ. આજે રાત્રે રવિવાર છે અને આજે રાત્રે આઠથી નવ હું એક કલાક માટે યુટ્યુબ ઉપર લાઈવ આવીશ, ત્યાં આપના સવાલોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી છે રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.